કપાસ 1350થી ઊંચા ઊંચા 1490. ઘઉં લોકવાન 586થી ઊંચા ઊંચા 626. ઘઉં ટુકડા 598થી ઊંચા ઊંચા 664. જુવાર સફેદ 740થી ઊંચા ઊંચા 807. જુવાર લાલ 750થી ઊંચા ઊંચા 950. જુવાર પીળી 450થી ઊંચા ઊંચા 500. બાજરી 440થી ઊંચા ઊંચા 440. તુવેર 1210થી ઊંચા ઊંચા 1750. ચણા પીળા 1090થી ઊંચા ઊંચા 1285. ચણા સફેદ 1300થી ઊંચા ઊંચા 2425. અડદ 1180થી ઊંચા ઊંચા 1664. મગ 1250થી ઊંચા ઊંચા 1854. ચોળી 1290થી ઊંચા ઊંચા 2480. મઠ 600થી ઊંચા ઊંચા 1050. કળથી 875થી ઊંચા ઊંચા 1140. મગફળી જાડી 900થી ઊંચા ઊંચા 1180. મગફળી ઝીણી 920થી ઊંચા ઊંચા 1250. તલી 2000થી ઊંચા ઊંચા 2540. સૂરજમુખી 1157થી ઊંચા ઊંચા 1157. એરંડા 1160થી ઊંચા ઊંચા 1224. અજમો 1800થી ઊંચા ઊંચા 1950. સુવા 1125થી ઊંચા ઊંચા 1125. સોયાબીન 781થી ઊંચા ઊંચા 845. સિંગફાડા 1060થી ઊંચા ઊંચા 1275. કાળા તલ 3500થી ઊંચા ઊંચા 4990. લસણ 2500થી ઊંચા ઊંચા 4300. ધાણા 1311થી ઊંચા ઊંચા 1551. મરચાં સૂકા 1450થી ઊંચા ઊંચા 2800. ધાણી 1350થી ઊંચા ઊંચા 1590. વરિયાળી 1100થી ઊંચા ઊંચા 1428. જીરું 4000થી ઊંચા ઊંચા 4500. રાય 1100થી ઊંચા ઊંચા 1350. મેથી 930થી ઊંચા ઊંચા 1315. રાયડો 1030થી ઊંચા ઊંચા 1130. રંચકાનું બી 3500થી ઊંચા ઊંચા 3500. ગુવારનું બી 700થી ઊંચા ઊંચા 970.